અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંભા સાહેબે જિલ્લાની અંદર નાર્કોટિક્સના બધી અટકાવવા માટે કેસો કરવા માટે જરૂરી સૂચના આપેલ જે અનુસંધાને એસઓજીમાં ફરજ બજાવતા જીગર પટેલ તથા પીએસઆઈ જેબી વાઘેલાની ટીમે આ બાબતે બાતમી હકીકત મેળવી અને કેસો કરવા માટેની વર્કઆઉટ હાથ ધરેલ જેના ભાગરૂપે ગઈકાલે રાત્રિના સમયે બાતમી હકીકત મળેલ કે આણંદ ઇસ્માઇલ નગર લખી બેકરી સામે ગોલ્ડન સોસાયટીમાં રહેતા ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા પોતાની કબજાની લક્ઝરી બસ નંબર જીજી સત્તર ડબલ્યુ છસો આડત્રીસમાં ગાજાનો જથ્થો લાવી અને ભાલેજ આણંદ ભાલેજ રોડ ઉપર આવેલ મોટા મદ્રેસા નજીકમાં આ લક્ઝરી બસમાં બેઠેલ છે જે બાતમી હકીકતના આધારે કે નાર્કોટિક્સનો કેસ કરવાનો હોય તેના મેન્ડેટરી જે પ્રોવિઝન છે તે મુજબ નો અમલ કરી એસઓજી ની ટીમે આ જગ્યાએ રેડ કરતા મજકુરી સમ ફિરોજ અબ્દુલ રહેમાન ખલીફા મળી આવેલ અને લક્ઝરી બસ તેના કબજાની આ લક્ઝરી બસ છે એમાંથી કુલ ઓગણસી પોઈન્ટ સાહીઠ કિલોગ્રામનો ગાંજાનો જથ્થો મળી આવેલો હતો તેમજ આ આરોપી પાસેથી એક મોબાઈલ તેમજ લક્ઝરી બસ દસ લાખ રૂપિયા મળી કુલ સત્તર લાખ ત્રાણું હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને આ ફિરોજી અબ્દુલ રહેમાન ખલીફાને આ મુદ્દા માલ ક્યાંથી લાવેલ છે અને ક્યાં આપવાનો છે તે બાબતે પૂછતા આ મુદ્દામાલ ઇમરાન કી ધૂમ ખલીફા રહેવાસી આણંદ તથા ઇમરાન પલાવ બંને જે આના મુખ્ય મંગાવનાર છે તેઓએ દાતાર મહેસાણા ખાતેથી આ મુદ્દામાલ મંગાવેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે અને આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવે છે